અને અત્યારની પરિસ્થિતિમાં જો સાવ એમ કહેવાય કે જો દુઃખી હોય તો ખેડૂત જ છે, કારણ કે ઘણા એવા પરિવાર છે કે જેમનો આધાર માત્ર ને માત્ર ખેતી જ હોય છે.
ખેતી છે, હા.
એમના છોકરા ભણાવવા હોય કે ઘર વ્યવહાર ચલાવવો હોય કે કોઈ પણ વસ્તુ હોય, ઘણી જગ્યાએ છોકરા ભણાવી પણ નહીં શકતા ખેડૂત. કારણ બસ એક જ હતું કે ભવિષ્યનો વિચાર, એક અંદરથી આત્માથી એક એવો વિચાર આવ્યો કે ભાઈ પાણી જો ભવિષ્યમાં નહીં હોય, કારણ કે હું પણ એક ખેડૂત પુત્રી છું, મને પણ ખ્યાલ છે કે ભાઈ પાણી વગર શું થઈ શકે.
હા.
સરકારશ્રીને વિનંતી પણ કરી હતી કે ભાઈ જો ખેડૂતો પોતે સ્વખર્ચે જો આટલું કરી શકતા હોય તો એમાં સરકારશ્રીની જો મદદ મળે અને દરેક ગામની અંદર આવું જો કામ થાય આખા જિલ્લાની અંદર, તો પાણીની સમસ્યા બિલકુલ મટી જાય. એની બાજુમાં પ્રજાપતિ એક ભાઈ હતો, એને બે થી અઢી વીઘા જગ્યા હતી.
હમ. હમ.
જ્યારે એને છવ્વીસ બોર ફેલ ગયા, પાણી નહોતું એટલે.
હમ.
એની બાજુમાં જ પડ્યો હતો કૂવો.
હમ.
તો અમે એને જઈને મળ્યા, વાત કરી કે ભાઈ અમે તને ખર્ચો આપીએ પણ તું રિચાર્જ કર.
હમ.
તો આજે એને એવો ફોન આવે છે કે ભાઈ મારે પીવાનું પાણી પણ નહોતું, જ્યારે આજે હું ખેતી પણ કરી શકું.
પણ જો ખૂબ વધારે પ્રમાણમાં જો કુવા અને બોર રિચાર્જ થાય, સરકાર જે બીજા ખર્ચા કરે એવા જો બોર અને કુવામાં ખર્ચા કરાવે અને પ્રોપર બોર અને કુવા જો સહાય જો આપણે દરેક ખેડૂત તૈયાર થાય અને વધારે વધારે જો બોર કુવા રિચાર્જ થાય તો ખૂબ ફાયદો થાય છે, મોટો એવો ફાયદો થાય છે.
હમ. અને એવી કોઈક સહાય જ આપે ડાયરેક્ટ ખેડૂતને. હા. હા.
અને આ જે વિકટ પરિસ્થિતિ છે પાણીની એ લગભગ સોલ્વ થઈ જાય છે.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, ઉનાળાની હજુ શરૂઆત છે, કાળ ડોકિયા મારી રહ્યો છે. ખેડૂતોનો મેન જે પ્રાણ પ્રશ્ન છે પાણી, અને પાણી માટે અત્યારે સરકારને આ બાબુગત નીતિઓ ક્યાંય ખેડૂતને સદ્ધર થવા દે એવી આશા નથી. આ ઘણી બધી નિરાશાઓની વચ્ચે એક વીરાંગના, એક બેન કે જેમને પોતાના સ્વખર્ચે પોતાની રીતે ખેડૂતોને પાણીના પ્રશ્નોની એક જે હાલાકી પડતી હતી એને દૂર કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે. ભગવાને સરસ ઉત્પાદન થાય એવી જમીન ખેડૂતને આપેલી હોય, પોતાના બાવડામાં બળ આપેલું હોય, છતાં જો ખેતરમાં પાણી ના હોય ને તો ખેડૂતની મનોદશા અકલ્પનીય છે. આ બધાની વચ્ચે જ્યારે આપણે બેનની વાત કરીએ તો બેન મૂળ ટાકરવાડા ગામ એટલે પાલનપુર તાલુકાના વતની છે. પોતે સરકારી નોકરી કરે છે. એમને એક બીડું ઝડપ્યું છે કે પોતે ખેડૂત પુત્રી છે એટલા માટે પાણીથી વાકેફ છે, પાણીની પરિસ્થિતિથી વાકેફ છે. એક એવું બીડું ઝડપ્યું છે કે મારા જિલ્લાનો નહીં પણ મારા રાજ્યનો કોઈ પણ ખેડૂત પાણીના અભાવે ખેતી ના કરી શકે એવું બનવું ના જોઈએ. તો આજે આપણી વચ્ચે એ બેન ઉપસ્થિત છે.
હિરલબેન નમસ્તે, સ્વાગત છે આપનું.
નમસ્તે.
શું કામ અત્યારે કરી રહ્યા છો?
અત્યારે હું લગભગ બે હજાર સત્તર અઢારથી જળસંચયનું કામ કરી રહી છું.
હમ
વ્યવસાયમાં હું તલાટીની નોકરી કરું છું. પહેલાં સેમદરા હતી, અત્યારે ત્રણ વર્ષથી ભટામલ મોટી આકેડીમાં તલાટીમાં છું.
હમ હમ
સાથે સંઘ સાથે પણ જોડાયેલી છું.
હમ કેટલા કુવા બેન રિચાર્જ કર્યા હશે હજુ સુધી?
અત્યારે સુધી આપણે સાત હજાર ઉપર કુવા બોર રિચાર્જ કરાયા.
સાત હજાર કુવા?
હા, કુવા અને બોર રિચાર્જ કરાયા.
અચ્છા.
ઘણા ગામડામાં સો સો દોઢસો દોઢસો પણ આપણે કામ કર્યું છે. ઘણી જગ્યાએ સાત પણ કર્યા, ઘણી જગ્યાએ દસ, પચીસ, પાંત્રીસ એવા અલગ અલગ જગ્યાએ.
હમ કેટલા તાલુકાઓમાં કામ કરેલું છે બેન?
બધા જ તાલુકા, આખા જિલ્લાની અંદર.
આખા જિલ્લામાં?
સિદ્ધપુર તાલુકામાં પણ કર્યું છે. ભદ્રેસર જે કહેવાય ઈડર, ઈડરની અંદર પણ અમે મિટિંગ કરવા ગયા હતા, ત્યારે મેં પાલનપુર તાલુકાથી આની શરૂઆત કરી.
હમ હમ
એમ કરતાં કરતાં પછી વડગામ તાલુકો, ડીસા, લાખણી, આખા જિલ્લાની અંદર ખેતરે ખેતરે ફરી ખેડૂતોને સમજાવ્યા.
હમ.
ટીડીઓસી સાથે પણ મિટિંગ કરી, ડેલિગેટો સાથે પણ કરી, પછી જે ડેરીના મંત્રીઓ છે એમની સાથે પણ કરી.
બેન, આપ તો નોકરી કરો છો ને તલાટીની, આ પાણીના પ્રશ્ને આપ જે કુવા રિચાર્જ કરાવો છો, બોર રિચાર્જ કરાવો છો, તો આ આ કરવાનું કારણ શું?
હમ કામ બસ એક જ હતું કે ભવિષ્યનો વિચાર, એક અંદરથી આત્માથી એક એવો વિચાર આવ્યો કે ભાઈ પાણી જો ભવિષ્યમાં નહીં હોય, કારણ કે હું પણ એક ખેડૂત પુત્રી છું, મને પણ ખ્યાલ છે કે ભાઈ પાણી વગર શું થઈ શકે.
હા હા,
અને અત્યારની પરિસ્થિતિમાં જો સાવ એમ કહેવાય કે જો દુઃખી હોય તો ખેડૂત જ છે, કારણ કે ઘણા એવા પરિવાર છે કે જેમનો આધાર માત્ર ને માત્ર ખેતી જ હોય છે.
ખેતી છે. હા,
એમના છોકરા ભણાવવા હોય કે ઘર વ્યવહાર ચલાવવો હોય કે કોઈ પણ વસ્તુ હોય, ઘણી જગ્યાએ છોકરા ભણાવી પણ નહીં શકતા ખેડૂત સારી એવી જગ્યાએ.
હમ
તો એવા સમયમાં પણ જો પાણી ના હોય અને જો ખેતી ના કરી શકે તો પછી એમની આજીવિકાનું એક કહેવાય કે બધી આવક બંધ થઈ જાય, તો એ ખેડૂતને આત્મહત્યા સિવાય કશું કરવાનું રહેતું નથી.
રહેતું નથી.
અને એ વિચાર લઈને કે ભાઈ આ એક સેવાનું કામ છે તો આપણે કરીએ.
બેન, સરકારી કોઈ સહાય મળે છે?
ના, સરકારી બીજી કોઈ સહાય આજ ખેડૂતના સીધા ખાતામાં આવે એવી કોઈ સરકારી સહાય નથી.
એવી કોઈ સહાય નથી.
ના,
સરકારી આમ તો ચોપડે તો ઘણી બધી સહાયોની ને એક નવી નવી રીતોની અપનાવટની વાત કરતા હોય છે ગવર્મેન્ટ. આમાં આપને એવું લાગે છે કે ક્યાંક સરકાર જો સહાય આપે તો આનું પરિણામ સારું મળી શકે?
ક્યાંક નહીં, સરકારની સહાયની અત્યારે જરૂર પણ છે. હમણાં વચ્ચે પણ જે મલાણા ગામની અંદર, ગઢ તાલુક ગઢના ગામની અંદર પણ જે અમે હમણાં મીડિયામાં આવી હતી, એમાં પણ ખેડૂતો એક રજૂઆત કરી હતી, મેં પણ કરી હતી.
એક બેન, બોર અથવા કૂવો રિચાર્જ કરવા માટે શું શું કેટલો ખર્ચો આવે? આપણે ખેડૂતને તો જાણવાનો જો કે એકચ્યુઅલી, કારણ કે એને પોતાના ખર્ચે કરવાનું છે, તો એક બોર અથવા રિચાર્જ કરવાનો ખર્ચો કેટલો આવે અને સામે એને વળતર તરીકે શું મળે છે?
હમ ખેડૂતને એમ કહેવાય કે જો નજીકની અંદર પાણીનો આવરો હોય, વીસ ફૂટની જો પાઇપ નાખવી હોય, ચેમ્બર બનાવીએ અને એની અંદર આપણે ગ્રેવલ, કપચી, આ તે બધું ભરવાનું હોય તો પચીસથી ત્રીસ હજારની અંદર માલ ત્રીસ હજારની અંદર કૂવો રિચાર્જ કે બોર રિચાર્જ થઈ જાય.
હા, હમ હા, પચીસ થી ત્રીસ હજાર. અચ્છા.
પછી ડિસ્ટન્સ આપણે દૂરથી પાણી લાવવાનું હોય, ઘણી જગ્યાએ એવો આવરો હોય કે દૂરથી પાણી લાવવું પડતું હોય, પાઇપલાઇન વધારે થાય તો પછી એ પાઇપલાઇન પ્રમાણે આપણને એમનો ખર્ચો બેસે.
હમ હમ એટલે બોર જ્યાં અથવા જ્યાં ટ્યુબવેલ અથવા કૂવો બનાવેલો હોય ત્યાં રિચાર્જ કરવાનો લગભગ પચીસથી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે,
હા હા, મિનિમમ સામાન્ય ખર્ચો પચીસ ત્રીસ હજાર રૂપિયા છે.
જે ખેડૂતોને ભોગવવાનો હોય છે.
પછી આપણે હા ભોગવવાનું. પછી જ્યાંથી આપણે ઘણી જગ્યાએ પચાસ પચાસ હજાર પણ આપણે કર્યા છે ડિસ્ટન્સ.
કર્યા છે.
ટીંબાચોડીમાં જે કૂવો અમે સ્પેશિયલ બનાવ્યો એ પંદર અઢાર લાખનો કૂવો બન્યો, સ્પેશિયલી રિચાર્જ માટે બનાવ્યો, સ્પેશિયલી બનાવ્યો.
અચ્છા, રિચાર્જ માટે જ બનાવેલો. આનાથી પછી ખેડૂતને શું ફાયદો થાય? આપ ઘણા બધા રિચાર્જ કરેલા છો એટલે ક્યાંક એનું રિઝલ્ટ દેખાણું છે બેન?
હા, દેખો ફતેપુર જે ગામ ખરા ને, ફતેપુર ગામની અંદર આજે બી આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ એ જે ભાઈ રાજપૂત જે ભાઈ હતા એમના પિસ્તાલીસ થી પચાસ બોર ફેલ ગયા હતા.
હમ
તો એ ભાઈએ જ્યારે રિચાર્જ કર્યું, આજે ત્રણ વર્ષ થયા, તો એનો આજે બી જે બોર ચાલતો હતો પાછો નવો બોર ગયો, એમાં ચાલીસ ફુવારાનું આજે પણ પાણી થયું.
હમ
એની બાજુમાં પ્રજાપતિ એક ભાઈ હતો, એને બે થી અઢી વીઘા જગ્યા હતી, જ્યારે એને છવ્વીસ બોર ફેલ ગયા, પાણી નહોતું એટલે.
હમ હમ હમ
એની બાજુમાં જ પડ્યો હતો કૂવો.
હમ
તો અમે એને જે મળ્યા, વાત કરી કે ભાઈ અમે તને ખર્ચો આપીએ પણ તું રિચાર્જ કર.
હમ
તો આજે એને એવો ફોન આવે છે કે ભાઈ મારે પીવાનું પાણી પણ નહોતું, જ્યારે આજે હું ખેતી પણ કરી શકું.
અચ્છા.
હમ
આજે મિત્રો અમે બેઠા છીએ પાલનપુર તાલુકાના મલાણા ગામમાં. મલાણા ગામમાં એ ખેડૂતોને જે એક રિચાર્જ કરેલું છે એ પણ આપ વિડીયોમાં નિહાળી શકો છો. અને અહીંયા ઉનાળામાં પરિસ્થિતિ બિલકુલ ખરાબ થઈ જાય છે. શિયાળામાં જો કે પાણી હોતું જ નથી, પણ આ ગામમાં બેન, આ ગામમાં કેટલા આપણે રિચાર્જ કર્યા હશે?
આ ગામમાં પચાસથી સિત્તેર જેવા રિચાર્જ થયા.
આ ગામમાં લગભગ દરેક ગામમાં સો એકનો ટાર્ગેટ આપ લઈને ચાલો છો.
હમ ટાર્ગેટ છે જ.
બરાબર.
પણ આમાં કેવું કે ઘણી જગ્યાએ કરવા મળે તો સો બસો પાંચસો થઈ જાય, પણ સરકારી સહાય ના હોય અને સીધી સરકારી સહાય ખેડૂતના ખાતામાં આવે.
હમ હમ હા, તો એવી કંઈક સરકારને વિચારવું જોઈએ.
હા, એવું વિચારું વિચારો આ જેમ કે હવે તળાવ માટે આપણે સરકારી સહાય મળે છે સિંચાઈમાં બધી રીતે, તો તળાવ માટેનું તળાવનું પાણી ખેડૂતના ખેતર સુધી જતું નથી.
હમ હમ ના, નથી જતું હકીકત.
બીજા વર્ષે પણ એ જે લેયર જમા થાય એના કારણે જમીનમાં પણ ઉતરતું નથી.
હમ
અને આ જે છે પોતે ખેડૂતના ખેતર સુધી અને એના આજુબાજુના કૂવામાં પણ આનો ફાયદો, જે નદીનું વેણ જે રીતના પકડાય એ રીતના આગળ પણ ફાયદો થઈ શકે,
હમ અચ્છા. આમ સરકારી સહાયો ચો કાગળિયા ઉપર કે ચોપડા ઉપર તો ઘણી બધી આપણે જોતા હોઈએ છીએ, આમાં સરકાર કદાચ સહાય આપે તો કામ થઈ શકે. બેન, આપના ટીમનું કામ શું આખા?
કામ થઈ શકે. અમારી ટીમનું કામ એ જ કે ભાઈ અમે દરેક ગામની અંદર જઈ, દરેક તાલુકાની અંદર જઈ, ખેતરે ખેતરે ફરી ખેડૂતોને સમજાવીએ, એ ગામના અથવા તો વિસ્તારના જે આગેવાનો હોય એમને મળીએ, એમને પણ વિનંતી કરીએ કે ભાઈ તમે એવા કોઈ ખેડૂતને વાત કરો કે જેથી કરીને આ કામ થઈ શકે. એટલે એમાંથી બે પાંચ દસ પચીસ ઘણા ખેડૂતો સ્ટાર્ટિંગમાં તૈયાર થાય, રિચાર્જ પણ કરે અને એમનો ફાયદો જોઈને બીજા પચીસ પચાસ ખેડૂતો પોતે પણ આ કામ કરે.
હમ
અને એમ કરતાં કરતાં આખા જિલ્લાની અંદર અમે આ કામ માટે છેક અંબાજી લઈને છેક સુઈગામ સુધી આની મિટિંગો પણ કરી, બધે ફર્યા, બધી જગ્યાએ સિદ્ધપુર તાલુકામાં પણ કામ કર્યું.
હમ
અને આજે મને એ વાતનો સંતોષ છે કે ભાઈ મારું અભિયાન સફળ થયું અને ખેડૂતો હવે પોતે પણ એવું સમજીને કે ભાઈ પાણી વગર આપણું જીવન અશક્ય છે અને પાણી જ સર્વસ્વ છે, તો એ ખેડૂતો પોતે પણ આ કામ કરે છે.
હમ હમ. બેન, માની લો કે કોઈ એવી જગ્યા હોય કે ખેડૂતને રિચાર્જ કરવું છે, એના જોડે પચીસ હજાર રૂપિયા પણ નથી, તો?
હમ હમ તો પછી અમે ઘણી જગ્યાએ એવા કોઈ લોકો સક્ષમ હોય કે ભાઈ જે આપી શકે એવા હોય તેમને વિનંતી કરી અમે દાન ફાળો કરી અને કરાવીએ.
હમ.
જેમ કે ટીંબાચુડીમાં લોકફાળાથી પણ કામ થયું છે.
અચ્છા, એટલે લોકફાળા પણ.
લોકફાળો પણ અમે કરીએ, પછી કોઈ એવા દાતા હોય કે જે આપી શકતા હોય દાનમાં, તો એમના દ્વારા પણ આપણે આ કામ કરાવીએ.
હમ. હમ. અચ્છા, એમના દ્વારા.
હમ હમ
શું આશા સરકાર જોડે આપણે?
સરકારશ્રી જોડે એક જ આશા છે કે ભાઈ જેમ તમે સહાય બધી જગ્યાએ આપો જ છો, તળાવમાં બધી જગ્યાએ, તો આ એક પાયાનું કામ છે.
હમ.
કુવા બુરચા તમે આજે એક ડોલ પાણી નાખશો તો સીધું સો દોઢસો ફૂટી જશે અને એનું સીધી તમને લાભ મળે છે.
હમ. હમ. એમાં તો બાષ્પીભવન નથી થવાનું.
બાષ્પીભવન પણ નથી થવાનું, કોઈ જગ્યાએ વેડફાવાનું પણ નથી.
હા. હા.
તો સીધી સહાય જો ખેડૂતના ખાતામાં આવે અને સો ટકા જો એનો જે ગ્રાન્ટ આવે એનો ઉપયોગ થાય તો પછી ભવિષ્યમાં હું તો એવું માનું કે ભાઈ પાણીની સમસ્યા સંપૂર્ણપણે નિવારી શકાય.
હમ. હમ.
પ્લસ આ આંદોલનો જે કરવા પડે છે તે જે સરકારશ્રીને જે રાડો પાડવી પડે બધા લોકો ખેડૂતોને, એ પણ સમસ્યા મટી જાય. અને ખેડૂતોની જે પડી રહેતી જમીન હોય, જેમ કે સિત્તેર એંસી ટકા લગભગ ઘણા ગામમાં પડી રહેતી જમીન પાણી વગર બધી પડી, ચોમાસા પણ
પણ ના, પાણી નથી એટલે બેન શું કરવાના? ઉપરના ત્રણ ચાર ત્રણ ચાર જિલ્લાના આપણે જોઈ લઈએ છીએ કે અત્યારે પરિસ્થિતિ એટલી ખરાબ છે, ઉનાળો કેવી રીતે કાઢવો એ પણ તકલીફ છે ને પડી રહેવાની ક્યાં વાત છે, એ તો દસ ટકા માંડ વાવેતર થાય છે.
હમ ચોમાસાની અંદર ખેતી થાય, જેમ કે ટીંબાચુડીમાં વીસ વર્ષથી પાણી બિલકુલ નહોતું, આજે આ ગામમાં ત્યાં ગામમાં લગભગ સિત્તેર એંસી ટકા ખેતી થાય છે, બરાબર.
અચ્છા. અચ્છા.
તો એ રીતના એની આર્થિક ઇકોનોમી પર દેશમાં પણ ફરક પડે ને, જે ખેડૂતોનું અનાજ થાય અને ગામની અંદર પણ એની આવક વધે.
હમ હમ. હમ.
અત્યારે દૂધ બધી જગ્યાએ ઘટી ગયું તો ડેરીની અંદર પણ એનો ફરક પડે, કારણ કે ખેતી વગર ઘાસચારા વગર તમે પશુપાલન કઈ રીતે રાખી શકો?
હા, ઇફેક્ટ. સાચી સાચી વાત છે.
તો દરેક જગ્યાએ એની ઇફેક્ટ પડે એમ.
હમ. સરકારીમાં હમણાં સી આર પાટીલ સાહેબ પણ બેન આવી ગયા. એકચ્યુઅલી આખો વિષય રાજકારણનો ના આપણે જોતા, પણ એ પણ એ કહે છે કે ભાઈ દરેક અને દરેક નેતાઓ પણ કહે છે કે ભાઈ ભૂગર્ભ જળને આપણે સંચિત કરીએ, પણ એના માટે સરકારી કોઈ સહાય તો છે નહીં.
જી,
ત્રણ ચાર હજારમાં ઘણી વખત વાતો કરતા હોય, સી આર પાટીલ કહી ગયા કે ભાઈ ખાડા ખોદી નાખો, આવું આવું તો થવાનું નથી. કમસે કમ તમારે પચીસ હજાર રૂપિયા લઈને બેન ચાલવું પડે છે.
ચાર હજારમાં કશું ના ચાલવું પડે.
હા, બીજો કોઈ સંદેશ આજુબાજુના વિસ્તારના ખેડૂતો માટે?
આજુબાજુના વિસ્તારનો એક જ સંદેશ છે કે દેખો, ખેત તલાવડી પણ આપણે બનાવતા હોઈએ છીએ, ચેકડેમ પણ બનાવતા હોઈએ છીએ, પણ નાનો જે ખેડૂત હોય ખેત તલાવડી ચેકડેમ બનાવી ના શકે, કારણ કે એને જોડે એટલી જગ્યા પણ અવેલેબલ હોતી નથી. તો કુવા બોર રિચાર્જ જે આપણા વડવાઓ જે આપણા માટે મૂકીને ગયા, જે આજે વીસ લાખ રૂપિયા ખર્ચીએ તો પણ એવો કૂવો બનાવી શકતા નથી. અને એ આપણે કહેવાય કે ભાઈ ગટરનું પાણી વાળીએ અથવા તો બુરી નાખીએ એવું બધું કરતા હોઈએ, તો એ આપણી એક જૂની કહેવાય કે પ્રોપર્ટી જે સજીવન થાય, એની અંદર આપણે પાણી વાળીએ તો આપણે પાણીના તળ ઉપર આવે, એવું દરેક ખેડૂત જો આ કામ કરે, કારણ કે ઉનાળામાં આપણે કોલમ ઉતારીએ એટલો પણ ખર્ચ આમ જોવા જઈએ તો થતો નથી.
નથી. હા
અને એમાં હું પણ એક વિનંતી સરકારશ્રીને કરું છું આ વિડીયોના માધ્યમથી કે ભાઈ એમને કંઈક સરકારી સહાય ખેડૂતોના સીધી ખાતામાં આવે તો ફાયદો થઈ શકે. તો દરેક ખેડૂતને વિનંતી કે ભાઈ કશું ના તો કુવા બોર રિચાર્જ આપણે આપણા ખેતરમાં કરીએ તો આપણને સો ટકા ફાયદો થાય.
બેન, આ બનાસકાંઠા જિલ્લા સિવાયના બીજા જિલ્લાઓમાં પણ જો આપનો ત્યાંથી કોઈ ખેડૂતોના ફોન આવે તો આપ ત્યાં કામ કરવા માટે તૈયાર છો?
હા, જઉં છું. વચ્ચે ઈડરથી ફોન આવ્યો તો ભદ્રેસર, તો અમે ત્યાં ગયા હતા. ઘણીવાર મહેસાણા, મહેસાણાની બાજુ, ગાંધીનગર આજુબાજુ જ્યાં સોસાયટી બનતી હોય. મેં પાલનપુર સિટીમાં પ્રોપરમાં ડ્યુક કંપની છે, પછી અગ્રવાલ સાહેબ ડૉક્ટરનું હોસ્પિટલ છે, ઘણા ડૉક્ટરોના ઘરની અંદર પણ મેં આ કામ કરાવ્યું છે.
હમ હમ બેન, તમારો નંબર જણાવશો મીડિયાને?
Double eight four nine six zero eight three two seven.
આ હતા હિરલબેન ચૌધરી, જે તલાટીની નોકરી કરે છે, ખેડૂતો માટે ખૂબ સારું અને ઉમદા કાર્ય કરી રહ્યા છે. ના કોઈ સરકારી સહાય, ના કોઈ પોતાનો સ્વાર્થ, ફક્ત અને ફક્ત સ્વાર્થ એટલો કે મારો વિસ્તારનો, મારા રાજ્યનો ખેડૂત એ સદ્ધર થાય, પાણી માટે એને કમસે કમ ના ટળવળવું પડે, એ નીતિથી બેન આગળ ચાલી રહ્યા છે. આપણે ખેડૂતો સ્વાભાવિક છે કે ક્યાંક ભાજપ કોંગ્રેસના ચક્કરોમાં ના પડતા, બેનને સપોર્ટ ના કરતા, બેનના દ્વારા આપણે સપોર્ટ લેવાનો છે, એ આશયથી નંબર સ્ક્રીન ઉપર આપેલા જ છે, એમનો ચોક્કસ સંપર્ક કરશો. અને આપણે પણ અત્યારે બીજા ખેડૂતોને પણ જાણવાનો પ્રયત્ન કરશું કે હકીકત આનાથી શું ફરક પડ્યો છે. હવે આપણે આજ ગામના એટલે મલાણા ગામના સરપંચ પ્રકાશભાઈને વાત કરીએ. પ્રકાશભાઈ, બેને જે કામ કર્યું છે આ વિસ્તારમાં કેટલો લાભ થયો છે?
અમારે અમે બે વર્ષ પહેલાં જળ સંચયનું કામ ચાલુ કર્યું. જે વર્ષે ચાલુ કર્યું ત્યાં ત્યારે તો જો અમારો આખો વિસ્તાર પશુપાલન અને ખેતી ઉપર આધારે આધારિત છે, બરાબર.
ખેતી આધારિત છે. હા હા
અહીંયા પશુને પાવા માટે પણ પાણી નહોતું.
હમ
અમુક ખેડૂતો પોતાના પશુને પાવા માટે ટેન્કર લાવવા પડતા, એવી પરિસ્થિતિ અહીંયા વિકટ પરિસ્થિતિ.
હા હા
અમે આ એક ઝુંબેશ ઉપાડી જળસંચયના અને અહીંયા કુવા બોર રિચાર્જ કર્યા. એ સાલ વરસાદ તો બહુ ઓછો પડ્યો હતો, પણ જે જે કુવા, જે જે વિસ્તારમાં જેટલા કુવા રિચાર્જ થયા હતા, એના બીજા સાલે જે ગયા ઉનાળામાં પાણી નહોતું બિલકુલ, એ ટોકા ભરાણા હતા.
હમ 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 નતું. હા હા
એમને પાણી એટલે લગભગ દસ પંદર ટકા અમને ત્યાં ત્યાં ફાયદો થયો.
ત્યાં ત્યાં ફાયદો.
પણ જો ખૂબ વધારે પ્રમાણમાં જો કુવા અને બોર રિચાર્જ થાય, સરકાર જે બીજા ખર્ચા કરે એવા જો બોર અને કુવામાં ખર્ચા કરાવે અને પ્રોપર બોર અને કુવા જો સહાય જો આપે, દરેક ખેડૂત તૈયાર થાય અને વધારે વધારે જો બોર કુવા રિચાર્જ થાય તો ખૂબ ફાયદો થાય છે, મોટો એવો ફાયદો થાય છે.
હમ અને એવી કોઈક સહાય જ આપે ડાયરેક્ટ ખેડૂતને. હા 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 હા
અને આ જે વિકટ પરિસ્થિતિ છે પાણીની એ લગભગ સોલ્વ થઈ જાય.
હમ સારું. માવજીભાઈ, શું ફરક પડે છે આનાથી? રિચાર્જ જે બેને આપ કરાવ્યા છો આજુબાજુમાં ટ્યુબવેલ દ્વારા, શું કંઈ ફરક પડ્યો છે?
અમારા વિસ્તારમાં એકસો પચાસ ફૂટથી નીચે પથ્થર છે.
હમ
જ્યારે ઉનાળો આવે એટલે પાણી બિલકુલ થઈ રહેતું હતું.
હમ
આ વિસ્તારમાં મલાણા તળાવ માટે મોટા બે આંદોલનો પણ અમે કર્યા છે.
હમ.
એકમાં તો પાંચ હજાર બહેનો અને પાંચ હજાર ભાઈઓ પણ જોડાણા હતા.
હમ.
એટલે ખૂબ વિકટ પરિસ્થિતિ હતી.
હમ.
વિસ્તાર ખેતી અને પશુપાલન આધારિત છે, એટલે પાણી સિવાય કોઈ વિકલ્પ નહોતો. ત્યારે અમને એક વિચાર આવ્યો, બેનનું માર્ગદર્શન મળ્યું અને અમે લગભગ અમારા ગામમાં સિત્તેર કૂવા રિચાર્જ કર્યા છે. અને સિત્તેર કૂવા રિચાર્જ થવાને લીધે આ વર્ષે નહિવત વરસાદ હોવા છતાં પણ અમારા આખા ગામમાં શિયાળુ ખેતી થઈ શકે છે. એટલે ખૂબ સારો ફાયદો થાય છે, ખૂબ બેનિફિટ મળે છે. અને જો આવું દરેક ખેડૂત કરે, સરકારની સહાય મળે અને દરેક ખેડૂત જો રિચાર્જ કરે તો ચોક્કસ ખેતીમાં જે પાણીની સમસ્યા છે એમાંથી નિવારી શકાય એવું શક્યતા છે.
એટલે મૂળ આપ જે બેન કાર્ય કરી રહ્યા છે એનાથી આપને અત્યારે ગામને, આખા ગામને ફરક દેખાણો છે?
હા, મેં બેનના માર્ગદર્શન નીચે જે કામ થઈ રહ્યું છે એ ખૂબ સારું કામ છે, પ્રોપર કામ થઈ રહ્યું છે અને એ ખૂબ સારું કામ છે અને એના લીધે ઘણો ફાયદો થાય છે.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો ને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.